મહાદેવ હર. 144 વર્ષ પછી જે આ કુંભ ભરાયો છે એનું વિશેષ મહાત્મ્ય છે, કારણ કે 144 વર્ષ પછી આ યોગ આવ્યો છે. અને કુંભ, અર્ધકુંભ, મહાકુંભ અને પૂર્ણ કુંભ ચાર પ્રકારના કુંભ હોય છે અને એ ભારતના ચાર ક્ષેત્રમાં ભરાતા હોય છે. નાસિક, પ્રયાગરાજ, ઇલાહાબાદ એટલે કે આજનું પ્રયાગરાજ, અને પ્રયાગરાજ, નાસિક, ઉજ્જૈન અને હરિદ્વાર, આ ચાર જગ્યાએ કુંભનું આયોજન થતું હોય છે. 12 વર્ષ પછી એક કુંભ આવે, કુંભનું આયોજન થાય અને આ જે છે એ દર 12 વર્ષે અલગ અલગ આ ચાર સ્થાન ઉપર થતા હોય છે. અને એના પછી આવે અર્ધકુંભ. અર્ધકુંભ એટલે કે જે 12 વર્ષ છે કુંભના, એનાથી અડધો ભાગ એટલે કે 6-6 વર્ષે, દર 6 વર્ષે અર્ધકુંભ ભરાતા હોય છે. અને આ પણ આ ચાર અલગ અલગ જગ્યાઓએ એનું આયોજન થતું હોય છે: હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક. પછી આવે પૂર્ણ કુંભ. જે પૂર્ણ કુંભ મેળો જે છે એ 12 વર્ષમાં આયોજિત થાય છે, પણ ક્યારે કે જ્યારે બૃહસ્પતિ અને સૂર્ય કુંભ રાશિમાં હોય છે ત્યારે આ જે કુંભનું મહત્વપૂર્ણ એનું મહાત્મય વિશેષ હોય છે. બૃહસ્પતિ અને સૂર્ય કુંભ રાશિમાં આવે ત્યારે. અને મહાકુંભ એટલે કે 144 વર્ષ પછી આયોજન થાય છે, જેનું જ્યારે બૃહસ્પતિ અને સૂર્ય કુંભ રાશિમાં અને ચંદ્રમા પણ કુંભ રાશિમાં હોય છે ત્યારે. મકરે ચ દિવાનાથે વૃષભે ચ બૃહસ્પતૌ કુંભ યોગો ભવે તત્ર પ્રયાગે ચાતિર્દુર્લભ. માઘે વૃષગતે જીવે મકરે ચંદ્ર ભાસ્કરો અમાયામ ચ તતો યોગ કુંભાર્ય વ્યતીર્થનાયકે. સ્કંદ પુરાણ કહે છે કે મહા મહિનાની અમાવસ્યાને ગુરુ મહારાજ બૃહસ્પતિ મહારાજ વૃષભ રાશિમાં તથા સૂર્ય જે છે અને ચંદ્ર છે મકર રાશિમાં હોય ત્યારે પ્રયાગમાં મહાપર્વ કુંભનો યોગ બને છે. તેમજ આ વર્ષે મહા મહિનામાં કૃષ્ણ અમાવસ્યા તારીખ 29 જાન્યુઆરી 2025ને આ યોગ ઘટવા જઈ રહ્યો છે. કુંભ સ્નાન એટલે શાહી સ્નાન એટલે કે જે સમય છે, યોગ્ય સમય, જે શાસ્ત્ર પ્રમાણે આજે મુહૂર્ત કીધું છે કે સૂર્ય અને ચંદ્ર જે ગ્રહોની સ્થિતિ છે જે રાશિમાં હોવી જોઈએ એ રાશિમાં હોય અને અમાવસ્યા તિથિ હોય, જે પ્રમાણે એનું જે વિધાન છે, યોગ છે, એ યોગની અંદર અમૃતકાલમાં જ્યારે તમે સ્નાન કરો છો ત્યારે જ એનું મહાત્મય ફળ તમને પ્રાપ્ત થાય છે. તો જ એ કુંભ સ્નાનનું તમને ફળ પ્રાપ્ત થાય છે. અને જે વ્યક્તિ કદાચ કુંભ સ્નાન કરવા માટે ન જઈ શકે, કે ઘણા વ્યક્તિઓ હોય છે કે જેની સમર્થતા ન હોય અથવા તો ન જઈ શકે, તો જે કુંભમાં ગયા છે તમારા પરિચિત, એમની પાસેથી તમે ત્યાંથી જળ મંગાવી અને ત્યાંથી એ જળને તમે છાંટા પોતાના ઉપર છંટકાવ કરીને પણ કુંભ સ્નાનનો મહાત્મય, એ મહત્વ જે છે એનું ફળ પ્રાપ્ત તમે કરી શકો છો. અથવા તો તમારી આજુબાજુમાં ક્યાંય પણ પવિત્ર તીર્થ હોય, પવિત્ર કોઈ સંગમ હોય, કોઈક એવું તીર્થ સ્થાન હોય, ત્યાં જઈને તમે સ્નાન કરો તો પણ એ કુંભ સ્નાનનું ફલ તમને પ્રાપ્ત થઈ શકે છે. પણ એ યોગની અંદર, એ સમયની અંદર તમે જ્યારે નર્મદા છે, યમુના છે, તાપી છે ઇત્યાદિ કોઈ પણ તીર્થક્ષેત્રમાં જ્યાં તમારા ગામની અંદર કોઈ સરોવર છે ત્યાં જઈને સ્નાન કરો તો પણ તમને એ ફલ પ્રાપ્ત થઈ શકે છે. કુંભ સ્નાનના વિશે કહ્યું છે કે અશ્વમેઘ સહસ્ત્રાણી વાજપેય સતાની ચ લક્ષમ પ્રદક્ષિણા ભૂમે કુંભ સ્નાને તત્ફલમ. 1000 અશ્વમેઘ યજ્ઞ કરવાનું જે ફલ પ્રાપ્ત થાય, 1,00,000 વાર પૃથ્વીની પરિક્રમા કરવાનું જે ફલ પ્રાપ્ત થાય છે એ કુંભ સ્નાન કરવાથી ફલ પ્રાપ્ત થાય છે. કુંભનું મહાત્મ્ય એવું છે કે જ્યારે દેવ અને દાનવોમાં દેવાસુર સંગ્રામ થયો હતો અને એના પછી જે સમુદ્ર મંથન થયું છે, સમુદ્ર મંથનની અંદર ભગવાન નારાયણ ધન્વંતરીનું સ્વરૂપ ધારણ કરીને હાથમાં અમૃત કલશ લઈને નીકળ્યા છે. ત્યારે દાનવો જે છે એ અમૃત કલશની ઝપાઝપી બોલાવી અને ધન્વંતરી મહારાજના હાથમાંથી એ અમૃત કલશ લઈ લીધો. ત્યારે ભગવાન નારાયણે મોહિની સ્વરૂપ ધારણ કર્યું અને મોહિની રૂપ ધારણ કર્યું. એ આખી ઘટના તમે જાણો છો. પરંતુ ત્યારે ધન્વંતરી મહારાજ પાસે ઝૂંટવવાનો પ્રયત્ન કરતા હતા ત્યારે એ જે છાંટા જે છે અમૃત કલશમાંથી એ ધરતી ઉપર ચાર જગ્યાએ પડ્યા હતા અને આ ચાર જગ્યાએ એ અમૃત કલશમાંથી અમૃતની બૂંદ પડવાના કારણે આજે પણ ત્યાં કુંભ ભરાય છે. જ્યાં અમૃત સ્નાન, શાહી સ્નાનને અમૃત સ્નાન તરીકે આપણે ગણીએ છીએ. રાહુ અને કેતુ નામના જે એક રાક્ષસ દેવતાઓની ભીડમાં છુપાઈ જાય અને ત્યારે સૂર્ય અને ચંદ્રમાએ આંગળી કરી ઈશારો કરી ભગવાન નારાયણને કહ્યું હતું કે આ રાક્ષસો રાક્ષસ છે, આ કોઈ દેવ નથી, દેવનું સ્વરૂપ ધારણ કરીને અમૃત પીવા માટે આવ્યા છે. ત્યારે ભગવાન નારાયણે સુદર્શન ચક્ર વડે પોતાના ચતુર્ભુજ સ્વરૂપની અંદર આવી અને એનું મસ્તક ધડથી અલગ કરી દીધું અને એના કારણે કહેવાય છે કે આજે પણ એ સૂર્ય અને ચંદ્રએ ભગવાન નારાયણને ઈશારો કર્યો હતો, માટે સૂર્ય અને ચંદ્રને રાહુ અને કેતુ, મસ્તક છે રાહુ થયું, ધડ છે કેતુ થયું અને એ આજે પણ સૂર્ય ચંદ્રને ગ્રહણ લગાડે છે. કુંભનો પર્વ જે છે એ પર્વ અસત્ય પર સત્યની વિજયનું પ્રતીક છે, રાક્ષસો પર દેવતાઓની જીતનું પ્રતીક છે. અને કુંભમાં સ્નાન કરવાથી નિશ્ચિત તમારા પાપ ધોવાય છે, એમાં કોઈ સંદેહ નથી. અને આ જે કુંભ પર્વ છે 26 ફરવરી સુધી રહેશે. પ્રયાગરાજ મહાકુંભ પર પુરાતન પરંપરાના અનુસાર મહાત્માઓએ શાહી સ્નાન અવસર પર ધર્મપરાયણ જનતા પુણ્યાત્મા સંતોના દર્શનનો લાભ પ્રાપ્ત કરી શકે.
મહાપુરુષો ત્યાં આગમન થાય, એ બધાય દિવ્ય મહાપુરુષોનું દર્શન કરી શકાય. એનું એક મહાત્મય છે, લાવો છે. ષડ દર્શન ના 13 અખાડા, સંન્યાસી સંત વૈષ્ણવ ઉદાસીન વ નિર્મલ સંપ્રદાયના સંત મહાત્મા પણ આ પ્રયાગ મહાકુંભની અંદર શાહી સ્નાન માટે પધારશે. ધર્મપરાયણ જનતાની તિથિઓમાં પ્રયાગરાજ મહાકુંભમાં મહાત્માઓના દર્શન એવં સ્નાન, દાન, જપ આદિ કરી અને પુણ્ય અર્જન કરી શકે છે. આ કુંભની અંદર મહાકુંભમાં સ્નાન કરવાનો જે સમય છે એ સમય અરુણોદય કાલ છે. સૂર્યનારાયણના ઉદયના પહેલા જે ધરતી ઉપર પ્રકાશ પડે છે એ અરુણોદય કાલ. સૂર્યોદય પછી પ્રાતકાલે સ્નાન કરવાનું સામાન્ય માન્યું છે શાસ્ત્રમાં. ઉત્તમમ તુ સનક્ષત્રમ લુપ્તમ તારમ તુ મધ્યમ સવિતુર્યદીતે ભૂપતતો હિનમ પ્રકીર્તિતમ. એટલે કે અરુણોદય કાલમાં જ્યારે સમસ્ત તારાઓ નજરે પડે અને પછી સૂર્યોદય સુધી કે જ્યારે સમસ્ત તારાઓ આકાશમાં છુપાઈ જાય ત્યારે. નારદ પુરાણની અંદર સૂર્યોદયાંતર સ્નાનનું પણ મહાત્મ્ય લખેલું છે કે સંપ્રાપ્તે માધમાસે તુ તપસ્વી જનવલ્લભે કોશંતિ સર્વવારિણી સમુદ્ર ગચ્છંતિ ભાસ્કરે પુનિમસ્તસ્ય પાપાની ત્રિવિધાની ન સંશય. આ કુંભના પર્વની અંદર પ્રમુખ સ્નાન 29 જાન્યુઆરીએ છે. અરુણકાલ સુધી લઈને સૂર્ય અસ્ત તક પ્રયાગમાં ક્યારે પણ સ્નાન કરી શકાય છે. અને કેમ કે કુંભ યોગના કારણે આખો દિવસ પવિત્ર જ મનાય છે. આમ તો સ્નાન કરતી વખતે પદ્મપુરાણના અનુસાર એક મંત્ર છે, એ મંત્રના જપ કરવા જોઈએ. દુઃખ દારિદ્ર્યનાશ્ય શ્રી વિષ્ણોસ્તોષનાય ચ પ્રાતઃ સ્નાનમ કરો મધ્ય માઘે પાપ વિનાશનમ મકરસ્થે રવો માઘે ગોવિંદાશ્ચ્યુત માધવ સ્નાને સ્નાને મે દેવ યથોક્ત ફલદો ભવઃ. આ મંત્રના જપ કરવા જોઈએ. ભગવાન નારાયણનું ધ્યાન કરવું જોઈએ સ્નાન કરતી વખતે. સ્નાન કરતી વખતે વાતચીત ન કરવી જોઈએ. તેમજ કુંભ સ્નાન કે ત્રિવેણી સ્નાન કરતી વખતે ગરીબ હોય, નિર્ધન હોય, એમને ખાંડ છે, તલ છે એ દાન કરવું જોઈએ. અને આ વિષયમાં નારદ પુરાણનું વાક્ય છે કે અહન્યહની દાતવ્યાસ્તિલઃ શર્કર યાન્વિતઃ ત્રિભાગસ્તુ તિલાના હિ ચતુર્થ શર્કર યાન્વિતઃ. આ સમયે તલ અને ખાંડના લાડુ જે છે, તલથી બનેલી કોઈ પણ ખાદ્ય પદાર્થ જે છે એનું દાન કરવું જોઈએ અને પુણ્યપ્રદ અવસર પર દાનની મહિમા છે. તલ અને ખાંડના સિવાય સાધુ સંતો મહાત્માઓને, કોઈ ગરીબને, વિદ્વાનોને તમારી યથાશક્તિ પ્રમાણે કંબલ છે, કોઈ પણ વસ્તુ તમે દાન કરી શકો. મીઠાઈ છે, રેશમી વસ્ત્ર છે ઇત્યાદિ, સ્વર્ણ, અન્ન આદિ જે પણ તમારી ઈચ્છા પ્રમાણેનું અનંત ફલ પ્રાપ્ત થાય. આ મહાકુંભની અંદર કલશદાનનું પણ મહત્વ છે. કર્તવ્ય અને અકર્તવ્ય કુંભ સ્નાનના દિવસોમાં ઇન્દ્રિયોને સંયમ રાખી અને નિયમપૂર્વક રહેવું જોઈએ. કામ, ક્રોધ, મદ, મોહ, લોભથી દૂર રહેવું જોઈએ. કોઈ પણ પ્રકારના પાપથી બચવું જોઈએ, કારણ કે તીર્થક્ષેત્રમાં તમે જે પાપ કરો છો એનું અનંત ગણું પાપ તમારા માથે ચડે છે. પુણ્યનું ફળ તમને તૈયારીમાં નથી મળતું તો પાપનું ફળ પણ તમને તૈયારીમાં નથી મળતું.
અને કોઈ પણ પ્રકારના પાપવૃત્તિથી બચવું જોઈએ, કારણ કે ખોટા વિચાર અને ખોટા કર્મમાં આચરણમાં લાવી અને કોઈ પણ ખોટું પગલું, ખોટું કર્મ ન કરવું જોઈએ. અને તીર્થ ક્ષેત્રમાં તમે કુંભ સ્નાનમાં એક વ્રત અનુષ્ઠાન અથવા તો એક પુણ્યની ફલની પ્રાપ્તિ માટે તમે સાધુ સંતોના દર્શન માટે અને ધર્મને અનુરૂપ જતા હોય તો તમારે ગાજર છે, મૂળા છે, સરગવાની સિંગ છે આદિ નિષેધ કહેલી છે. તો એનો જે ભોજનની અંદર શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ ધ્યાન રાખવું જોઈએ. ગાજર છે, મૂળા છે એ ન ખાવા જોઈએ, સરગવાની સિંગો ન ખાવી જોઈએ. એક નિયમનું પાલન કરીને જ્યારે તમે સ્નાન કરો છો તો તમને એનું ફલ પ્રાપ્ત થાય છે. બાકી તમે ફરવા માટે જતા હોય ને ખાલી એક ત્યાં માટે એન્જોય માટે જતા હોય તો તમારે કોઈ નિયમની લાગુ થતા નથી. પણ ધર્મની વૃત્તિથી, ધર્મના વિચારોથી તમે ધર્મમાં પ્રવેશ કરીને ધર્મના અનુરૂપ જતા હોય તો ધર્મના નિયમોને તમારે પાળવા જોઈએ અને માનવા જોઈએ. તમે એમ કહેશો કે આ બધી વસ્તુ અમે નથી માનતા, તો એ તમારો વિષય છે. પરંતુ કુંભે માગે યત્નેન સંત યાજ્યમ મૂલકમ મદિરોપમ પિતૃણામ દેવતાનામ ચ મૂલકમ નૈવ દાપયેત. મદિરાનું પાન પણ ન કરવું જોઈએ, જુગાર ઇત્યાદિથી બચવું જોઈએ. માઘ સ્નાનના દિવસોમાં સ્નાન ઉપરાંત ત્રિવેણી તટ પર બેસીને અને સામર્થ્ય ગુરુથી મળીને મંત્ર એવં ગંગા, યમુના, સરસ્વતી એવં ધર્મરાજ બ્રહ્માના સ્તોત્રોના પાઠ કરવા જોઈએ. તેમજ પ્રયાગરાજ મહાકુંભ મેષના સૂર્ય અને કુંભના ગુરુના આધારિત થવાથી સ્નાનનું તો મહાત્મય છે, પરંતુ ત્યારે દાનનું પણ મહાત્મય છે. ગુરુમંત્રનું યથા સામર્થ્ય જપ, સત્સંગ, પ્રવચન આદિ શ્રવણની સાથે ગૌદાન, અન્ન, સ્વર્ણ, રજત, તામ્ર, ગર્મ, સૂતી વસ્ત્રોનું દાનનું પણ વિશેષ મહાત્મય છે. તો આ પ્રકારે જે કુંભનો મેળો જે છે, કુંભનો પર્વ જે છે, કુંભનું જે મહાત્મય છે શાસ્ત્રોમાં અનેક ગણું છે અને વિશેષ સર્વએ કુંભના પર્વનો લાભ લેવો જોઈએ. અને જે કુંભના પર્વનો લાભ નથી લઈ શકતા એ પોતાના નજીકના તીર્થક્ષેત્રમાં જ્યારે કુંભનું શાહી સ્નાન હોય એ સમયે પોતાના નજીકના તીર્થક્ષેત્રમાં જઈને પણ સ્નાન કરી શકે છે અને એનું ફલ પ્રાપ્ત કરી શકે. આવી જ યુટ્યુબમાં જાણકારી પ્રાપ્ત કરવા માટે ધર્મ સંબંધિત અમારી સાથે જોડાઓ. મહાદેવ હર. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો.